સમાચારો જોઈએ વિસ્તારથી તો રાજકોટમાં ટ્રાવેલ એજન્સીઓ પર આવકવેરા વિભાગ ત્રાટક્યું છે. રાજકોટની ઈગલ ટ્રાવેલ, ઈગલ ટ્રેડલિંક અને ઈગલ કાર્ગો ઉપરાંત શ્રીનાથ ટ્રાવેલ્સ પર આવકવેરા વિભાગે રેડ પાડી છે. આઈટીના અધિકારીઓ દ્વારા સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. તો ઈગલ ટ્રાવેલ, ઈગલ ટ્રેડલિંક, ઈગલ કાર્ગો પર આવકવેરા વિભાગે દરોડા પાડ્યા છે. શ્રીનાથ ટ્રાવેલ્સમાં પણ આઈટીએ સર્ચ ચાલુ કર્યું છે. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા મયુરજી. મયુર, ટ્રાવેલ્સ કંપનીઓ પર IT વિભાગે દરોડા પાડ્યા છે, શું વિગતો બહાર આવી રહી છે?
જી કૃષ્ણા, જણાવી દઉં કે કાળા અને ધોળા કરવાના ખેલની અંદર IT વિભાગને શંકા હતી કે મોટા પ્રમાણની અંદર જે ટ્રાવેલ્સ એજન્સીઓ છે તેના મારફત મોટી રકમ મોકલવામાં આવી રહી છે, સાથે સાથે મોટા વ્યવહારોના હવાલા પણ પાડવામાં આવી રહ્યા છે. આ જ બાતમીના આધારે રાજકોટની જે બે નામાંકિત એજન્સીઓ છે ટ્રાવેલ્સની, ઈગલ અને શ્રીનાથ, તેમના ઉપર વહેલી સવારના લગભગ 8 વાગ્યાથી જ IT વિભાગના અધિકારીઓએ દરોડા પાડ્યા છે. આ ઉપરાંત ઈગલ ટ્રાવેલ્સની સાથે સંકળાયેલી અન્ય જે બે પેઢીઓ છે તેની અંદર પણ તપાસ નો દોર ચાલી રહ્યો છે. હાલ પોલીસ કાફલા સાથે લગભગ 10થી વધુ અધિકારીઓની ટીમ ઈગલ ટ્રાવેલ્સની અંદર તેમજ 15 જેટલા અધિકારીઓની ટીમ શ્રીનાથ ટ્રાવેલ્સ અને તેની સંલગ્ન પેઢીઓ પર તપાસ ચલાવી રહી છે. આઈટીના જે સૂત્રો જણાવે છે કે તેમને એવી બાતમી મળી હતી કે ટ્રાવેલ્સ એજન્સીને જે કુરિયર એજન્સીઓ ચાલે છે ટ્રેડલિંકના નામની, તેની અંદર મોટા પ્રમાણમાં જૂની નોટો અને નવી નોટો બદલાવવાનો ખેલ ચાલી રહ્યો છે અને તેને લઈને જ આ દરોડાનો દોર ચાલી રહ્યો છે.
જી મયુર, તમે અમારી સાથે જોડાયેલા રહેશો. આગળ પણ અન્ય સમાચાર વિશેની માહિતી તમારી પાસેથી મેળવીશું.